કે વિદ્યાથી મોટું કોઈ દાન નથી.
દાન નથી.
કે ટુ થાઉઝન્ડ વનથી લઈ અને ટુ થાઉઝન્ડ ટેન સુધી મેં ટ્યુશન ક્લાસીસ ચલાવ્યું.
હમ
ટુ થાઉઝન્ડ ફોર્ટીનની અંદર લજાઈ ચોકડી પાસે એલિટ ઇન્ટરનેશનલ સ્કૂલ બનાવી. કે યુએસ છે એ હરેક પ્રશ્નનો જવાબ છે, પછી શિક્ષકનો પ્રશ્ન હોય તોય ભલે, વાલીનો હોય તોય ભલે, વિદ્યાર્થીનો હોય તોય ભલે અને કોઈ સંચાલકોનો હોય તોય ભલે.
બરાબર.
અને પોતાની સ્કિલ, will અને વિનના સંકલ્પ સાથે, એક સામર્થ્ય સાથે એ આ યુએસને લઈ આવી રહ્યા છે.
હા.
અને હજી મોરબીની તો એજ્યુકેશન સિસ્ટમમાં ઘણા બધા અપડેશનો આવવાના છે, ક્રાંતિ આવવાની છે એવું હું હું જોઈ શકું છું.
Hello people, welcome to Uest, your gateway to educational excellence. હું છું તમારી દોસ્ત સોનલ શાહ. યુએસ પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફર્સ્ટ એપિસોડમાં હું તમારી સમક્ષ લઈને આવી છું એલિટ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રેસિડેન્ટ એસડી કલોલા સરને.
Thank you ma'am.
કેમ છો સર?
એકદમ મજામાં.
અમારા યુએસ પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank
sir, તમે અઢાર વર્ષ પહેલાં જ્યારે એલિટ સ્ટાર્ટ કર્યું ત્યારે કયા વિચારથી સ્ટાર્ટ કર્યું અને કયા વિઝનથી સ્ટાર્ટ કર્યું?
એકચ્યુઅલી જ્યાં સુધી એજ્યુકેશન કમ્પ્લીટ કર્યું ત્યાં સુધી તો એજ્યુકેશન ફિલ્ડની અંદર એન્ટર થવાનો કોઈ વે ક્લિયર નહોતો, પણ at that time two thousand વનની અંદર ભૂકંપ સમયે જ્યારે હડમતિયા ગામ આવેલો ત્યારે એ સમયે ભૂકંપ ટાઈમે ઘણા બધા વ્યક્તિઓના જીવન ઉપર ઘણી બધી વિપરીત અસરો પડી હતી. એ વિપરીત અસરની અંદર ઘણા બધા વ્યક્તિઓના મનની અંદર પણ ભૂકંપ આવી ગયા હતા, કારણ કે ઘણા બધા સગાવાલા કોઈ એક્સપાયર થઈ ગયા હોય રિલેટિવ્સમાં, ફ્રેન્ડ્સ યા તો એ સમયે જસ્ટ ટાઈમપાસ કરવા માટે આજુબાજુના જે છોકરાઓ રહ્યા એને હું હોમવર્ક કરાવવા માટે બેસાડતો મારી પાસે.
હા,
અને એ સમયે રિયલમાં મારી ઈચ્છા હતી કે હું કોઈ કંપનીની અંદર માર્કેટિંગ યા પર્સનલ યા ફિનાન્સ મેનેજમેન્ટ તરીકે કોઈ ચેર ઉપર બેસી અને મારી મેનેજમેન્ટની સ્કિલનો યુઝ કરું. પણ એ સમયે મને એવો વિચાર આવ્યો કે બાજુમાં જે છોકરાઓ અત્યારે ફ્રી છે તો એને હું થોડું હોમવર્ક કરાવું. એ હોમવર્ક કરાવતા કરાવતા દસ પંદર દિવસ થયા, એટલે શું છે, ગામડામાં તો એવું હોય ફિલિંગ બધાને વધુ હોય અને નજીક રહેતા હોય એટલે એકાબીજા કહે કે ભાઈ તમે મારા છોડ બાળકને પણ તમે હોમવર્ક કરાવો. અને ત્યારે જે એક એટમોસ્ફિયર ક્રિએટ થયું કે ભાઈ કોઈ પણ ચાઇલ્ડ છે એ એક રિસ્પેક્ટ એનામાં આપણને આપણા પ્રત્યેની એક રિસ્પેક્ટ દેખાણી, વાલીની આપણા પ્રત્યેની લાગણી દેખાણી. એ જોઈ અને એમ થયું કે ભાઈ જો આપણે કોઈ વસ્તુનું મેનેજમેન્ટ જ કરવું છે, કોઈ ફિલ્ડમાં મેનેજમેન્ટમાં જવું છે તો એજ્યુકેશન ફિલ્ડ કેમ નહીં? એટલે ત્યારે એ એજ્યુકેશન ફિલ્ડની અંદર એન્ટર થવાનું મારું નવું એક વિઝન, મિશન, ગોલ, ટાર્ગેટ બનાવ્યો મેં કે મારે એજ્યુકેશન ફિલ્ડની અંદર, કારણ કે એજ્યુકેશન ફિલ્ડ એવું ફિલ્ડ છે કે એની અંદર પહેલી વાત તો એ છે કે આપણને ખુદને એક ઇમ્પ્રૂવ થવાનો સ્કોપ છે.
ખૂબ સરસ.
આપણને આપણને ખુદને કંઈ ના આવડતું હોય તો આપણે શીખીને બાળકોને શીખડાવી શકીએ. પ્લસમાં એજ્યુકેશન ફિલ્ડ એટલે હું એવું માનું છું કે વિદ્યાથી મોટું કોઈ દાન નથી.
દાન નથી.
તો એ એક આપણને એ દાન દેવા માટે આપણને કોઈ ભગવાને નિમિત્ત બનાવે તો એ આપણા માટે આપણી જિંદગીનો એ મોટો લાભો કહેવાય. એટલે આ રીતે મારી એજ્યુકેશન ફિલ્ડની અંદર એન્ટ્રી થઈ કે ભાઈ, ભૂકંપ સમયે મારા મનની અંદર એક ભગવાને એક ભૂચાલ આપી દીધો, ભૂકંપ આપી દીધો, જેથી મારે માર્કેટિંગ યા મેનેજમેન્ટના ક્ષેત્રમાં આગળ વધવાની જગ્યાએ હું સાથે સાથે એજ્યુકેશન ફિલ્ડને જ મારું મેનેજમેન્ટ ક્ષેત્ર બનાવવાના ઉદ્દેશથી હું શિક્ષણમાં ટુ થાઉઝન્ડ વનની અંદર એન્ટર થયો.
લોગ મિલતે ગયે ઓર કારવા બનતા ગયા.
કારવા બનતા ગયા.
ખૂબ સરસ સર. સર, તમે જે વિઝનથી સ્ટાર્ટ કરી હતી એલિટ, એ વિઝન કેટલા અંશે ફૂલફિલ થયું? તમને એવું લાગે છે કે ફૂલફિલ થયું?
હું તો બહુ જ હેપી છું, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ મારી પાસે અત્યાર સુધીમાં, કારણ કે મારી જર્ની એવી રહી છે કે ટુ થાઉઝન્ડ વનથી લઈ અને ટુ થાઉઝન્ડ ટેન સુધી મેં ટ્યુશન ક્લાસીસ ચલાવ્યું.
હમ
ટ્યુશન ક્લાસીસની અંદર મને બી ઘણી બધી વખત કંઈક નહોતું આવડતું, પણ હું શીખી અને બાળકોને ન્યાય આપવાનો પ્રયત્ન કરતો.
હા
તો ટુ થાઉઝન્ડ ટેન સુધી મેં ટ્યુશન ક્લાસીસ ચલાવ્યા. ટુ થાઉઝન્ડ ટેનથી ટુ થાઉઝન્ડ ફોર્ટીન સુધી મેં એક નાની એવી રાધેકૃષ્ણ સ્કૂલ શ્રીકુંજ સોસાયટી પાસે છે, એ સ્કૂલની અંદર નવથી બાર ચલાવ્યું. પછી વાલીઓ અને વિદ્યાર્થીઓની અપેક્ષાઓ વધતી ગઈ, એટલે મને એમ થયું કે ભાઈ, આપણે જો ચાર પાંચ કલાક યા બે ત્રણ કલાકના ટ્યુશનની અંદર જો આપણે વિદ્યાર્થીની અંદર આટલું બધું ઇમ્પ્રુવમેન્ટ લઈ આવી શકતા હોય તો એ બાળક આપણી સાથે સાતથી આઠ કલાક રહીએ, ડે સ્કૂલની અંદર આઠ કલાક રહીએ, તો આપણે વધુ આઉટપુટ અપાવી શકીએ અને સાથે સાથે ગામડે રહેતા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ સુવિધા પણ આપી શકીએ. એટલે આપણે ટુ થાઉઝન્ડ ફોર્ટીનની અંદર લજાઈ ચોકડી પાસે એલિટ ઇન્ટરનેશનલ સ્કૂલ બનાવી, જ્યાંનું કાર્યક્ષેત્ર આપણે સ્ટાર્ટિંગની અંદર વન ટુ ટ્વેલ્વ સુધીનું હતું. ટુ થાઉઝન્ડ સેવન્ટીનની અંદર આપણે કોલેજ ફિલ્ડમાં પણ આગળ ગયા. પહેલી B S C college, B B A, D M L T, M S C, ઘણી બધી અત્યારે આપણે આઠ કોલેજ ચલાવી રહ્યા છીએ. પછી મીનવાઇલ કોવિડ ટાઈમની અંદર આપણને ટાઈમ મળ્યો ત્યારે આપણે પ્રી સ્કૂલ બનાવવાનું એક સપનું જોયું અને ફિલહાલ અત્યારે આપણે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુથી મોરબીના એસપી રોડ ઉપર સેકન્ડ હોમ પ્રી સ્કૂલ કરી અને એક પ્રી સ્કૂલ ચલાવી રહ્યા છીએ મેડમ.
સર, આપ યુએસ સાથે જોડાયા છો તો કયા હેતુથી જોડાયા છો અને યુએસ શું છે? તમારા મતે યુએસ શું છે?
મારા મત મુજબ આ યુએસને જ્યાં સુધી મેં જાણ્યું છે ત્યાં સુધી પડસુમિયાજીના એજ્યુકેશન સફરનું એક નિચોડ રૂપી એક નવું ક્રિએશન છે કે એને જોયું છે કે બારીકાઈઓ જે રહી એજ્યુકેશનની અંદર અમુક ખામીઓ રહી જતી હોય અથવા એવું બનતું હોય કે ખામી નો કોઈ પણ આઉટપુટ વધુ મળી શકે એવા સ્કોપ હોય, તો પડસુમિયાજીના આટલા વર્ષના એજ્યુકેશનના સફર અને એમાં જે એને મંથન કરી અને જે યુએસ બનાવ્યું છે એમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને સંસ્થાઓ એ બધાને એક જ પ્લેટફોર્મ ઉપર લઈ આવી અને એકાબીજાના પૂરક બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ the best system લઈ આવી રહ્યા છે.
તો આપણે યુએસને એક દોસ્ત કરી કહી શકીએ કે જે એજ્યુકેશનની મૂંઝવતા પ્રશ્નો, સર્વાંગી વિકાસ, બાળક ખુદના બધાના સર્વાંગી વિકાસ માટે જે કાંઈ ક્વેશ્ચન હોય, સમસ્યા હોય, એનું સોલ્યુશન આપણને યુએસમાંથી મળી શકે.
સો ટકા, સો ટકા, કારણ કે યુએસ અત્યારે એ પ્લેટફોર્મ બની રહ્યું છે કે જેમાં છે ને એક પ્રોપર વ્યક્તિ પ્રોપર વ્યક્તિ પાસે જાય, ઈ ઈ ચેનલ, એટલે કે જે જે આપણે કહીએ ને કે જે તાળું છે એની ચાવી છે, રાઈટ?
હમ
તો જે તાળાની પ્રોપર ચાવી હોય એનાથી જ તાળું ખુલશે. એટલે હું મારા મત મુજબ એવું સો ટકા માનું છું કે યુએસ છે એ હરેક પ્રશ્નનો જવાબ છે.
હા,
પછી શિક્ષકનો પ્રશ્ન હોય તોય ભલે, વાલીનો હોય તોય ભલે, વિદ્યાર્થીનો હોય તોય ભલે અને કોઈ સંચાલકોનો હોય તોય ભલે.
બરાબર.
મારે વાત થઈ પડસુમિયાજી જોડે તો મને એને કીધું કે સર, મને આ લેવલની અમે પ્લેટફોર્મ લઈ આવી રહ્યા છીએ.
હા
તો મેં એની સાથે બેઠો બે ત્રણ કલાક બેઠા પછી એની જોડે જે ચર્ચાઓ કરી તો મને એવું લાગી રહ્યું છે કે પડસુમિયાજી અત્યારે એક વિચારને પકડી સતત એનો જ વિચાર કરી, એ વિચારને એનું સમગ્ર જીવન બનાવી, એ વિચારને એની નસ નસમાં ભરી અને પોતાની સ્કિલ, will અને વિનના સંકલ્પ સાથે, એક સામર્થ્ય સાથે એ આ યુએસને લઈ આવી રહ્યા છે. એટલે મને સો ટકા વિશ્વાસ છે કે એજ્યુકેશનને વધુ અસરકારક બનાવવા માટે US is the best.
Sir, આપણી સ્કૂલમાં સીબીએસઈ બોર્ડ અને સ્ટેટ બોર્ડ બેવ છે, તો સીબીએસઈ બોર્ડ અને સ્ટેટ બોર્ડનો ડિફરન્સ શું છે?
ફિલહાલ તો મારા અત્યારના જે એજ્યુકેશન સિસ્ટમ આવી છે અને એના જે પ્રણાલી મુજબ આપણે જોવા જાય તો સીબીએસઈ અને સ્ટેટ બોર્ડમાં આમ લાંબો ડિફરન્સ રહ્યો નથી, કારણ કે હવે તો એનસીઈઆરટીની સિલેબસ જે છે એ જ આપણે ચલાવવાનો છે.
હમ
એટલે સિલેબસની અંદર કોઈ ફેરફાર નથી, માત્ર ને માત્ર એની પરીક્ષાની પેટર્નની અંદર જે કાંઈ ફેરફારો છે એ ફેરફારો છે. પણ હું એવું માનું છું કે ભાઈ બોર્ડ કોઈ પણ હોય, ગુજરાતી માધ્યમ હોય તો ભલે, ઇંગ્લિશ મીડિયમ હોય તો ભલે, સીબીએસઈ હોય તો ભલે, આઈબી બોર્ડ હોય તો ભલે, કોઈ પણ બોર્ડ હોય એનાથી કોઈ વિદ્યાર્થીનું ભવિષ્ય મારા મત મુજબ નક્કી નથી થતું. એ કોઈ પણ બોર્ડની અંદર એ રિયલમાં કઈ રીતે કામ કરી રહ્યા છે, એ એ ખરેખર એની એન્જોય કરી રહ્યા છે, એમાંથી શીખી રહ્યા છે, બોટમ ઓફ હાર્ટ શીખી રહ્યા છે કે કોઈ મજબૂરીથી શીખી રહ્યા છે. એટલે મારા મત મુજબ બોર્ડ કોઈ ઇમ્પોર્ટન્ટ ચીજ નથી. બોર્ડથી કોઈ કોઈ વિદ્યાર્થીનું માપદંડ નક્કી નથી થતું, કારણ કે ઘણા બધા આઈએએસ આઈપીએસને આપણે જોયા છે કે એ ગુજરાતી માધ્યમમાં ભણ્યા હોય તેમ છતાં એ ક્લાસ વન અધિકારીઓ બને છે અને જિલ્લાનું સંચાલન કરે છે.
હા,
એટલે મારા મત મુજબ કોઈ બોર્ડ ઇમ્પોર્ટન્ટ નથી.
તો ખાલી આને ક્રેઝ જ ગણી શકાય કે અત્યારે બોર્ડનો ક્રેઝ કે ઇંગ્લિશ મીડિયમનો ક્રેઝ, અને ક્રેઝ ગણી શકાય? કારણ કે બાળક જેટલું માતૃભાષામાં એક્સપ્રેસ કરી શકે, આપણે આપણે વિચારીએ જે ભાષામાં એ જ ભાષામાં આપણે સારી રીતે એક્સપ્રેસ કરી શકીએ, અને જે પોતાની માતૃભાષામાં હોય એ જ માતૃભાષામાં બાળક વિચારવાનું છે.
આ કુદરતનો નિયમ છે મેડમ કે જે આપણને ના મળ્યું હોય ને એ આપણા સંતાનોને મળવું જોઈએ, એવું દરેક પેરેન્ટ્સની ફિલોસોફી હોય, રાઈટ?
હા, But natural.
એટલે એ ફિલોસોફી મુજબ જે એને નથી મળ્યું એ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે દરેક વાલીઓ.
હમ
અને સાથે સાથે એક કોમ્પિટિશન જેવું લાગી રહ્યું છે મારા મત મુજબ કે ભાઈ મારું ચાઇલ્ડ રહ્યું એ સીબીએસઈમાં ભણે છે તો પછી હું આને સીબીએસઈમાં બેસાડું, સગાવાલામાં રિલેટિવ્સમાં જે કોઈ હોય એની સાથે કોમ્પિટિશનમાં હોય એવું મને લાગી રહ્યું છે.
હમ હમ
અને એ પોતે એ પ્રમાણે ડિસિઝનો લે છે. અને સીબીએસઈનો જે ક્રેઝ અત્યારે ફિલહાલ મોરબીમાંય છે, અને હજી મોરબીની તો એજ્યુકેશન સિસ્ટમમાં ઘણા બધા અપડેશનો આવવાના છે, ક્રાંતિ આવવાની છે, એવું હું હું જોઈ શકું છું કે મોરબીના શિક્ષણ જગતની અંદર રિયલમાં એક જબરી ક્રાંતિ આવવાની છે.
હમ હા સર, આપણે સ્કૂલોની વાત નીકળે જ છે. અહીંયા ઘણી બધી સીબીએસઈ બોર્ડની સ્કૂલ છે, ગુજરાત બોર્ડની સ્કૂલ છે, તો એલિટ તો બેસ્ટ છે જ. એલિટ સિવાય તમારા મતે ઇંગ્લિશ મીડિયમ માટે કઈ સ્કૂલ બેસ્ટ છે ને ગુજરાતી મીડિયમ માટે?
હવે બેસ્ટની પરિભાષા તો દરેક વ્યક્તિ માટે જુદી જુદી હોઈ શકે.
હા.
મારી એલિટ સ્કૂલ બેસ્ટ છે એટલા માટે કે મારા પોતાના vision, mission, goal, target, ambition પ્રમાણે મેં મારી સ્કૂલને એક આકાર આપ્યો છે અને એમાં એ જ પ્રમાણે હું કાર્ય કામ કરી રહ્યો છું.
હમ હમ
મારી સ્કૂલ સિવાય બધી જ સ્કૂલો છે એ બેસ્ટ છે પોતાના ક્રાઇટેરિયામાં, પણ હું વાલીઓને એટલું કહી શકું કે રિયલમાં તમે તમે જે તમારા બાળકને જે જગ્યાએ મૂકી રહ્યા છો એમાં જે બાળકો ભણી રહ્યા છે એનું લેવલ જોવો, એના ટીચરોનું લેવલ જોવો, એના સંચાલકોનું વિઝન મિશન જોવો, રાઈટ? અને ખાસ આપણે ખુદ આપણા ફેમિલીનું બેકગ્રાઉન્ડ જોઈ લઈએ, કારણ કે શિક્ષણ એ એવી એવી પ્રવૃત્તિ નથી કે માત્ર ને માત્ર સ્કૂલ દ્વારા જ આઉટપુટ આપી શકાય.
હમ
દરેક શિક્ષણની શરૂઆત ઘરથી થાય છે, રાઈટ?
ઘરથી થાય.
તો પહેલાં એ ઘરનું એટમોસ્ફિયરની સાથે સાથે એજ્યુકેશનમાં જે જગ્યાએ મૂકી રહ્યા છીએ એના એટમોસ્ફિયર સાથે કનેક્ટ થાય છે કે નહીં એ જોઈ અને પછી જો ડિસિઝન લેવામાં આવે તો મારી દ્રષ્ટિ પ્રમાણે મોરબીની બધી જ સ્કૂલો બેસ્ટ છે.
હમ તો સર, તમને લાગે છે કે યુએસ આમાં હેલ્પફુલ થશે?
ડેફિનેટલી, ડેફિનેટલી થશે, કારણ કે અહીંયા એક પર્ટિક્યુલર વ્યક્તિને એક પર્ટિક્યુલર વ્યક્તિ સાથે મીટ કરાવવામાં આવે છે, રાઈટ?
બરાબર ને? હા હા
એટલે પ્રોપર રિક્વાયરમેન્ટને પ્રોપર પર્સન પાસે પહોંચાડવામાં આવે છે. એ આ યુએસ છે એ એનું એક માધ્યમ છે કે એ બધાને એક પ્લેટફોર્મ ઉપર લઈને આવી રહ્યું છે.
આજનું બાળક ઇમોશનલી વીક થઈ રહ્યું છે. આપણે રોજ ન્યૂઝપેપરમાં, મીડિયામાં જોઈએ છીએ કે બાળકે કોઈ ખોટું પગલું લઈ લીધું, ઘરથી જતા રહ્યા, સ્યુસાઇડ કર્યું. તો સર, એના માટે કોણ રિસ્પોન્સિબલ છે? સોસાયટી રિસ્પોન્સિબલ છે, પેરેન્ટ્સ રિસ્પોન્સિબલ છે, આપણી એજ્યુકેશન સિસ્ટમ રિસ્પોન્સિબલ છે કે પિયર પ્રેશર કે સોશિયલ મીડિયા?
મારા મત મુજબ જ્યાં સુધી હું એજ્યુકેશનને સમજ્યો છું ત્યાં સુધી એજ્યુકેશન એ એ કોઈ આપવાની વસ્તુ નથી.
હમ
એજ્યુકેશન કોઈ કોઈને આપી ના શકે.
હમ હમ હમ
એ એટમોસ્ફિયર ક્રિએટ કરી શકે કે જ્યાં દરેક બાળક રહ્યો એને શીખડાવવા કરતાં એને શીખતો કરવો એ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. દાખલા તરીકે હું મેથ્સ ભણાવતો તો હું મેથ્સ બાળકોને એટલું જ ભણાવી શકું જેટલું મને આવડતું હોય, રાઈટ?
બરાબર છે.
પણ હું એ બાળકને એવો બેઝ કરાવી દઉં, એ બાળકને હું એવું એટમોસ્ફિયર આપું કે એ બાળક હર એક જગ્યાએથી શીખતો થાય, તો એને એ તો no sky is the limit, રાઈટ?
હમ હા
એને શીખવા માટેની લિમિટ છે એ સ્કાય થઈ જાય.
હમ
તો મારા મત મુજબ જે કાંઈ આ ઘટનાઓ બની રહી છે એમાં એક્સપેક્ટેશન રહ્યું ને એ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. દાખલા તરીકે પેલી પેલું એક્સપેક્ટેશન પેરેન્ટ્સનું, પેરેન્ટ્સ જ એટલું બધું એક્સપેક્ટ કરતા હોય છે કે એ એના ચાઇલ્ડ રહ્યો ને એ એક્સપેક્ટેશનને પૂરું ના કરી શકવાના એક ફિયરથી જિંદગી જીવતો હોય.
હા હમ હમ
સ્કૂલો બી બધા કોમ્પિટિશનમાંથી સારું રિઝલ્ટ લઈ આવવાના પ્રયત્નો કરતા હોય, રાઈટ?
હા
તો ક્યાંક અંશ સુધી એવું બની શકે કે ભાઈ છોકરાઓ, બાળકો રહ્યા એને મોટિવેટ કરવાની જગ્યાએ, રાઈટ, એના ઉપર પ્રેશર ક્રિએટ થઈ જતું હોય, બની શકે એવું.
હમ હા બરાબર.
પ્લસમાં મુખ્ય તો હું એવો મુદ્દો સમજુ છું કે ભાઈ પહેલાંના સમયમાં આપણે જ્યારે ભણતા ત્યારે આપણા મમ્મી પપ્પા પાસે પૈસા નહોતા, પણ ટાઈમ હતો, પ્રેમ હતો, રાઈટ?
હા હમ
તો અહીંયા એક પરિભાષા હતી કે ભાઈ સાંજે એક કલાક પપ્પા આપણી બાજુ બેસે, એને વાંચતા ન આવડતું હોય તોય આપણને એમ કહેતા કે વાંચતો, કેવું વાંચે શું જોવું, રાઈટ?
હમ હા
એટલે એ એક પ્રેમ હતો.
હા
અત્યારના અત્યારની જે સીન એવો ક્રિએટ થયો છે કે દરેક વ્યક્તિ ગમે એ બાળકને સારી સ્કૂલમાં એડમિશન લઈ લઈ જઈ શકે એમ છે, ફિનાન્શિયલી કેપેબલ છે, પણ જે બાળકને ટાઈમ જોઈ છે એ ટાઈમ પ્રોવાઈડ નથી થતો.
હમ હા હા એ નથી પ્રોવાઈડ કરતા.
એટલે કે જે મારા અનુભવ ઉપરથી હું એમ કહું છું કે ક્યાંક ને ક્યાંક આપણે બાળકને પ્રેમ લઈ અને પૈસા આપી દીધા હોય અથવા કે એનું મૂલ્ય, બાળકનું મૂલ્ય રહ્યું એ પૈસાથી થતું હોય એવું મને લાગી રહ્યું છે.
પૈસાથી, કમ્પેરિઝનથી, એક રેટ રેસમાં આપણે બાળકને ઘુસાડી દીધું છે.
હા, કમ્પેરિઝનથી ઘુસાડી દીધો હોય એવું અહેસાસ છે.
અને સોશિયલ મીડિયામાં આપણે બધાને આપણે હવે બધાની હેબિટ થઈ ગઈ, સ્ટેટસ મૂકે કે મારા દીકરાને આટલા માર્ક્સ આવ્યા, આટલા માર્ક્સ આવ્યા. That is common, બધાના સ્ટેટસ, અને બધાને લોકોને ઇન્ટરેસ્ટ બી હોય કે બધાના સ્ટેટસ જોવામાં, એટલે એ બી એક થોડું પિયર પ્રેશર રહેતું હશે. સર, તમારી સ્કૂલમાં આના માટે કંઈ અલગ કરો છો, વન ટુ વન કાઉન્સેલિંગ કે આ પ્રેશર કે મોટિવેશન આપવા માટે કશું?
મારા ખુદના વિચારો પ્રમાણે હું એવું વિચારું છું કે I am not in competition with anybody's but myself.
hmm But my self.
એટલે કે હું મારી જાત સાથે જ કોમ્પિટિશનમાં છું કે ભાઈ, હું ભૂતકાળમાં ક્યાં હતો અને અત્યારે ક્યાં છું, રાઈટ?
હા હા બરાબર. હમ
તો શું છે કે એ જે ઘટનાઓ રહી, ભૂતકાળ અને વર્તમાન, મારી જાત સાથેની કોમ્પિટિશનના કારણે મને એ ગર્વ અપાવે છે કે ભાઈ, મારી પાસે કાંઈ નહોતું, ઘણું બધું થયું.
હમ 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 હમ
હું ખુદ નોકરી ગોતતો તો આજે એકસો ને એંસી વ્યક્તિઓને હું મારા એમ્પ્લોય તરીકે રાખી શકું છું, એ લોકોને હું આગળ લઈ જઈ શકું છું, વિદ્યાર્થીઓનું હિત કરી રહ્યો છું.
હમ હમ હમ
તો એ એક ગર્વ જે જે જ્યાં ગર્વ આવે ને ત્યાં સેટિસ્ફેક્શન આવે એવું મારું માનવું છે. Positivity, honesty, charity, unity, purity, creativity, stability, will power અને પેશન, આ ના નાઇન વર્ડ ઉપર હું આખી પ્રી સ્કૂલ ચલાવી રહ્યો છું. હું એવું ઈચ્છું છું કે મારા એલિટમાં ભણતા દરેક બાળકની અંદર આ નાઇન પિલર્સ છે, એ પિલર્સ એનામાં દેખાતા હોવા જોઈએ, એનામાં એ ગ્રો થયેલા હોવા જોઈએ, જેથી ભવિષ્યની અંદર એ કોઈ પણ જગ્યાએ જશે તો એક બેસ્ટ પર્સન તરીકે અને ચેલેન્જિંગ ટાસ્ક લઈ શકશે.
સર, મોરબીમાં આટલી બધી સ્કૂલો છે, બહુ સારી સારી સ્કૂલો છે, બધા સારા સારા એડ્યુકેટર છે, સારો સ્ટાફ છે, અને છતાં પણ આપણે એક ટ્રેન્ડ જોઈએ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ બહાર ભણવા જઈ રહ્યા છે. નાનેથી ઘરના ઘરમાં રહેવાની જે ઉંમર હોય, થર્ડ સ્ટાન્ડર્ડ, ફોર્થ સ્ટાન્ડર્ડ, એની એમાં ઘરથી શીખવાને બદલે બોર્ડિંગ સ્કૂલમાં જાય છે બાળકો, વાલીઓ એને મોકલે છે. એમાં તો બાળકોની એટલા નાનાની તો ઈચ્છા ના જ હોય, તો એનું રીઝન શું સર?
મારા મત મુજબ તો મોરબીના જે શિક્ષણ જગતમાં અત્યારે જે સંસ્થાઓ કામ કરી રહી છે એ રિયલમાં the best કામ કરી રહી છે.
હમ
માત્ર ને માત્ર કોઈક જગ્યાએ કદાચ એવું લાગતું હોય કોઈ પેરેન્ટ્સને કે એટમોસ્ફિયર નથી મળતું કે બાળકને જે જોઈ એ અહીંયા નહીં પ્રોવાઈડ કરી શકી, તો અમારા બધા એજ્યુકેશનમાં અમે જે બધા કામ કરી રહ્યા છીએ એ એટલા કેપેબલ તો છે કે the best education આપે છે.
હમ
માત્ર ને માત્ર આ જે વિચાર રહ્યો એ વિચાર પાછળ બાળકોને અન્ય જગ્યાએથી દૂર મોકલવાથી દૂર જ છે, જે દૂર છે તે શ્રેષ્ઠ છે એવી પરિભાષાઓ કદાચ આમાં ક્યાંય કામ કરતી હોય. બાકી મોરબીના વિદ્યાર્થીઓને મોરબી બારે ભણવા જવાની કોઈ જરૂર નથી.
કોસ્ટલી હોય એ જ શ્રેષ્ઠ હોય એવું નથી હોતું, જાજી ફી લેવામાં આવે એ જ સર્વશ્રેષ્ઠ હોય એવું હોતું નથી.
હા, બરાબર. નથી.
ઘણા બધા સંસ્થાઓ એવી રીતે કામ કરતી હોય કે ભાઈ એ આ જ ફીની અંદર ઘણું બધું સારું આપતી હોય છે.
હમ હમ હમ
એટલે આજના દિવસે હું વાલીઓને એટલું નમ્ર નિવેદન કરું કે ભાઈ, તમે મોરબીની બારે વિદ્યાર્થીઓને જે મોકલવાનો આપણો અહીંનો જે ક્રેઝ બન્યો છે, એમાં મોરબીની જ સંસ્થાઓને તમે જો ચાન્સ આપો તો એ બેસ્ટમાં બેસ્ટ કામ કરી દેશે.
સર, તમે મારા ખ્યાલથી મેં વાંચ્યું હતું કે તમારી ઈસેટ છે હમણાં સ્કોલરશિપ એક્ઝામ. શું છે ઈસેટ?
ઈસેટ એ ધોરણ દસની જે એક્ઝામ બોર્ડ આપી, બોર્ડમાં જે વિદ્યાર્થીઓ આપી રહ્યા છે બોર્ડની એક્ઝામ, એ તમામ વિદ્યાર્થીઓ માટે એલિટ સ્ટુડન્ટ એડમિશન ટેસ્ટ એટલે કે ઈસેટ બે હજાર પચીસ અમે આ વર્ષે ચાલુ આ વર્ષે લેવાના છીએ.
હમ હમ
છેલ્લા અમે છ વર્ષથી આ લઈએ જ છીએ. મોરબી જિલ્લાના તમામ વિદ્યાર્થીઓ એ ટેસ્ટની અંદર એક્ઝામ આપે અને એમાં એનું જે રિઝલ્ટ આવે, રાઈટ? ઘણી બધી વખત એવું બનતું હોય કે ઘણા બધા વિદ્યાર્થીઓ રહ્યા એ રિયલમાં ક્લેવર હોય, પણ અનફોર્ચ્યુનેટલી બોર્ડની એક્ઝામ સમયે કોઈ કારણોસર કોઈ તકલીફ પડી હોય તો એના કારણે એ કોઈ પેપર સારું ના લખી શક્યા હોય, કોઈ કોઈ એવી ઘટના બની હોય તો એના કારણે એ સારું પેપર ના લખી શકે શક્યા હોય, તો એ જે પેપરની અંદર માર્ક આવે એ જ એનું રિઝલ્ટ નથી એમ.
હમ હમ
બોર્ડનું રિઝલ્ટ આવે એ જ દરેક બાળકનું રિઝલ્ટ છે એવું નથી એમ.
હમ
તો તમે આ ટેસ્ટ આપો તોય તમને ખ્યાલમાં રહીએ કે ભાઈ, બોર્ડના રિઝલ્ટ અને સાથે સાથે આ ઈસેટનું જે આપણે એક્ઝામ લઈ છીએ એ રિઝલ્ટના આધારે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ આપી રહ્યા છીએ. ફર્સ્ટ રેન્કવાળાને આપણે ઈ બાઇક આપી રહ્યા છીએ, સેકન્ડ રેન્ક ઉપર આવે છે જે વિદ્યાર્થીઓ એને આપણે લેપટોપ આપી રહ્યા છીએ. એટલે એવા ઘણા બધા ઇનામો અને જે પણ એક્ઝામ દેવા આવશે એ બધાને આપણે સરપ્રાઇઝ ગિફ્ટ તો આપશું જ.
હમ
હવે આપણે આ એક્ઝામ પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓ આવી એક્ઝામ દેતા થાય, કારણ કે અલ્ટિમેટલી ગ્રેજ્યુએશન પછી કોમ્પિટિટિવ એક્ઝામ દેવાનું હવે ક્રેઝ આવશે, કારણ કે હવે day by day A craze competitive exam બાજુનો વધ્યો છે.
હમ હા.
તો આપણા છોકરાઓ કંઈક નવું શીખે અને નવી જગ્યાના ટેસ્ટથી ટેસ્ટને સમજે એવી આપણી ઈચ્છા છે અને એમાં દર વર્ષે આપણને બહુ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
હમ હમ હમ
વિદ્યાર્થીઓ માટે તો હું એમ કહી શકું કે ઝાડ પર બેસનારું પંખી ક્યારેય પવનની હલતી ડાળીથી ડરતું નથી, કારણ કે એને પવનના ડર કરતાં પોતાની પાંખો ઉપર વધુ વિશ્વાસ હોય છે.
વાહ,
એટલે વિદ્યાર્થી જીવનમાં આત્મવિશ્વાસ રહ્યો ને એ બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે. એટલે વિદ્યાર્થીઓએ આત્મવિશ્વાસ જગાવી અને આશાવાદી બની અને પ્રયત્ન કરવા જોઈએ. એક હાર એ જિંદગી છેલ્લી હાર નથી.
ની છેલ્લી હારની.
હાર અને જીત એ માણસની સોચ ઉપર નિર્ભર કરે છે. માણસ જો એવું વિચારી લે કે હું હારી જઈશ તો એ ડેફિનેટલી હારશે, અને જો એવું વિચારશે કે કોઈ પણ સંજોગોએ હું જીતીશ તો એ જીતશે.
ખૂબ સરસ સર, તમારી સાથે ઘણી બધી વાતો કરવાની, સાંભળવાની, જાણવાની મજા આવી. દર્શકને બધાને બી મજા જ આવી હશે. ઘણી જાણી અજાણી વાતો આપણે શેર કરી. દર્શક મિત્રો, ફરીથી હું નવા એપિસોડમાં બીજા અલગ એક્સપર્ટને લઈને આવીશ, જે એની પાસેથી પણ એના ફિલ્ડની જાણી અજાણી વાતો આપણે જાણશું. સર, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you.
તમારો કિંમતી સમય તમે અમે અમને આપ્યો અને ઘણી બધી વસ્તુઓથી ઉજાગર કર્યા. Thank you so much, sir.